કેશોદમાં ભારે વરસાદને પગલે ચાલુ વરસાદમાં પણ કામગીરી કરનાર પ્રથમ PGVCL ટીમ. કેશોદમાં 24 કલાક જેવો સમયથી સતત વરસાદ પડી રહ્યો છે, ત્યારે આજ રોજ વધુ વરસાદના પગલે જલારામ મંદિર અને રઘુવીર ટાવર નજીકનું 11ના ટીસીની નીચે પાણી આવી જતા અચાનક ટીસી પોલ ત્રાસુ થવાની વાત મળતા જ પીજીવીસીએલના ડેપ્યુટી એન્જિનિયર કાતરિયા સાહેબને ખબર પડતા તાત્કાલિક ધોરણે કોઈ વધુ પ્રોબ્લેમ ના સર્જાય તે પહેલા ટીમને સૂચના આપી કામગીરી હાથ ધરવામાં આવેલ હતી અને ગણતરીની મિનિટોમાં જ ટીમ દોડી આવી કામગીરી ચાલુ વરસાદમાં પણ કરવા લાગી હતી. તુરંત ટીસી પોલને પડતા અટકાવવાની કામગીરી કરી આવતા પાણીને નુકસાન ના થાય તે માટે પાણી રોકવા માટેની ભરડિયાની કાંકરી નાખી ટીસી પડતું અટકાવી પીજીવીસીએલ સ્ટાફ અને નગરપાલિકા કેશોદની સઘન અને તાત્કાલિક કામગીરી તે બાબતે એરિયાના રહીશો અને જલારામ મંદિર કેશોદ દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
Divya Sardar news, सब पर नजर, सबकी खबर।